હેલો ગાય, સ્વાગત છે તમારો અમારા મસ્ત મજા નવા બ્લોગમાં. તો ભાઈ સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને વહેલી સવારના રામ રામ. ભાઈ જો હવે સવારના ચા નાસ્તો કરવા બેસી ગયા છે. જો જોડે છે ભાખરી, ચેવડો અને આ ઝીણી સેવ. જો ભાઈ બધા ચા પીવે છે અત્યારે. ગાયત્રી મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. જય માતાજી.
ચલો ભાઈ ચા નાસ્તો કરવા.
રોજ તળેલો નાસ્તો ખાઈ ખાઈને કંટાળો આવી ગયો, એટલે આજે તાજી ભાખરી બનાવી છે.
હા, અને અમે મમ્મીને તળેલું ખવાતું નથી એટલે મમ્મીને તો ભાખરી કેવું જોઈએ જ.
હા,
કંઈ નહીં, સરસ.
ચલો ચા નાસ્તો કરવા.
ચલો સરસ ભાખરી, મને આવી જ ભાખરી ભાવે, પોચી થોડી. જો ભાઈ આજે ધાર્મીને મહેંદી લગાવવાનો થોડો શોખ જાગ્યો છે. જો ભાઈ આજે મહેંદી લગાવવા બેસી ગયા. મહેંદીને કોણ તો લાયેલો હતા, પણ જો ભાઈ આજે લગાવવાનું ચાલુ કરી દીધું છે. શું ગાયત્રી?
આ તો લાલ દરવાજા ગયા હતા તો મહેંદીનો કોન લેવડાયો, તો કે કેટલા દિવસથી પડ્યો છે મમ્મી, આજે તો મને મહેંદી જ લગાવી દો.
હમ
એટલે આજે કામ પતી ગયું એટલે પછી મહેંદી લગાવવા બેસી ગયા છે.
હમ હા જો
ધાર્મી બેનને આમ પણ મહેંદીનો બહુ જ શોખ છે.
ક્યાં ધાર્મી?
અને હા, અમે લોકો જ્યારે લાલ દરવાજા ગયા હતા ને ત્યારે તો તમે જોયું જ હશે ને, અમે કેટલા બધા વસ્તુ લાયા છીએ.
અરે એ તો બતાવ્યું હતું ને.
હા.
ભાઈ ધાર્મીને બોલવાનો બહુ શોખ છે ભાઈ. જો ભાઈ અત્યારે ભાઈ મહેંદી મુકાઈ રહી, હવે આખી મહેંદી મુકાઈને પછી તમને હું બતાવું કેવી રીતના મહેંદી, કેવી મહેંદી મૂકી.
હમ.
જો ભાઈ ચોમાસા જેવો વરસાદ ચાલુ થઈ ગયો છે, દૂર દૂર તો કંઈ દેખાતું જ નથી. તમે જુઓ વરસાદ તો જો કેટલો ફાસ્ટ વરસાદ આવે છે. આ જુઓ વરસાદ, આમ ચોમાસામાં એટલો વરસાદ અમુક ટાઈમ નહીં આવતો, એટલો વરસાદ ફાસ્ટ ચાલુ થઈ ગયો છે. જુઓ ભાઈ ધાર્મીને મહેંદી મુકાઈ ગઈ છે. જો એક હાથમાં આવી છે, બીજા હાથમાં આવી છે, અને પાછળ છે કે નહીં? પાછળ નથી, આગળ જ હાથમાં મૂકી છે.
કેવી દોરાય ધાર્મી મહેંદી?
સારી દોરાઈ.
સારી દોરીને ભાઈ કોર્સ કર્યા નથી તો આવી મહેંદી મૂકી તો સારું કહેવાય. કંઈ નહીં, સાદી સિમ્પલ મસ્ત ડિઝાઇન છે. જો ભાઈ ગાયત્રી આ ઘરઘંટી ચાલુ કરી દીધી સવારમાં, અને જો ભાઈ આ રોટલીનું દળવા મૂકી દીધું.
આ રોટલીનું દળાઈ ગયું છે, હવે ભાખરીનું દળવાનું છે.
હમ
આ શું દિવાળી 15 દિવસ પહેલા અમે દળ્યું હતું, અત્યાર સુધી હવે ચાલ્યું, એટલે હવે લોટ પતી ગયો તો એ લાવો દળી નાખીએ.
હમ હા, અમે બધું સાથે જ દળી નાખીએ. થોડા કંઈક ઘરે પડીએ, કંઈ ઘંટી ચાલુ કરીએ અને ખસેડવી પડે, એમાં શું ડેમેજ થાય.
અને સાફ કરવાનો બહુ કંટાળો આવે, એમાં અડધો કલાક તો નીકળી જાય સાફ કરવામાં.
એને પાછી હરખી સાફ કરવી પડે, નહીં તો છે ને અંદર ઈયળ ને બધું કીડા પડી જતા હોય, બધું લોટ ને બધું ભરાઈ રહે ને તો.
આમ તો 20 દિવસ તો લોટ ના ચાલે, આમ તો બહુ તો બહુ 15 દિવસ. પણ આ કેવું દિવાળીના નાસ્તો બનાવેલો હતો એટલે દિવાળીના નાસ્તા બધા કરતા હતા, એટલે રોટલી ભાખરી ઓછું બને અને રાત્રે તો એમાં ઓછું જ બનાવવાનું હોય. ક્યાંક બહાર જઈને આવ્યા એટલે થાક્યા પાક્યા હોય એટલે ચા અને નાસ્તો કરી લેવાનો એવું. એટલે આટલા દિવસ વધારે થોડું ખેંચાઈ ગયું, એટલે હવે તો ચાલુ કરવું પડશે ઘંટી.
જુઓ ભાઈ, શ્રેયસની 4 દિવસથી તબિયત ખરાબ હતી. દવા લઈએ સારું થઈ જાય, પાછો તાવ આવે, પાછી દવા લઈએ સારું થઈ જતું. અને આજે રિપોર્ટ કઢાયા તો ભાઈ એને ડેન્ગ્યુ થયો છે. ભાઈ એની દવા અત્યારે દાખલ કર્યો છે. અને જો ભાઈ બાટલા ચડાવી દીધા છે. આ બીજા બાટલા હજી પેન્ડિંગમાં પડ્યા છે, એ બધા બાટલા ચડાવવાના છે. ભાઈ આ હોસ્પિટલ જુઓ, હોસ્પિટલમાં ખાલી 2 જ દર્દીઓ છે, એક શ્રેયસ અને એક બીજો ભાઈ, અને બધા ખાટલા ખાલી છે, એટલે વાંધો નહીં, આમ સારું છે અત્યારે. અને શ્રેયસને બી તબિયત સારી છે. શ્રેયસ કેવું છે?
સારું છે.
સારું છે ને? કંઈ થતું નથી ને? કંઈ થાય તો કહી દેજો. હા ભાઈ, શ્રેયસને અત્યારે સારું છે ભાઈ. એટલે હવે કદાચ vlog હવે 2-3 દિવસ સુધી નહીં આવે તો તમે ચલાવી લેજો, કારણ કે હવે હોસ્પિટલમાં તો હું શું બતાવી રાખું ભાઈ. જો અત્યારે મેડિકલ કેટલું આગળ આપણું વધી ગયું છે દવાનું. જો ભાઈ શ્રેયસને પપૈયું ખાવા કીધું, હવે અત્યારે પપૈયું ક્યાંય મળ્યું નહીં, તો જો ભાઈ આ પપૈયાની ગોળી આપી છે. જો ભાઈ આ દરરોજ 3 વખત લેવાની દિવસમાં. ભાઈ જો પપૈયાની દવા, આ તો આપણે પહેલી વાર જોયો ભાઈ કે પપૈયાની પણ દવા આવે. ભાઈ આ પપૈયાની ગોળી ખાધા કરતાં આપણે પપૈયું ખાવું વધારે સારું. ભાઈ તને કાલ લાવી દે ને, ભલે ના ભાવતો પપૈયું ખાવું બરાબર દવાની કરતાં, બરાબર ને?
હા.
ખોટી દવા ખાવી તો પપૈયું ના ખાય તું.
સારું.
હા ભાઈ અત્યારે હોસ્પિટલમાં બેઠા એટલો કંટાળો આવે છે ને કે ટાઈમ હશે જે પસાર નહીં થતો હોય, કારણ કે ભાઈ અહીંયા હોસ્પિટલમાં 4 દિવાલ, ડૉક્ટર, નર્સ અને બીજા પેશન્ટ સિવાય બીજું કોઈ હોય નહીં ભાઈ. અને આમે મોબાઈલ આપણે ઘુમાડ્યા કરીએ તો કેટલી વાર ઘુમાડવાના ભાઈ, એમાંય બેટરી જોઈએ પાછું, અને આ ટાવર બી એટલું છે નહીં. અને ભાઈ શ્રેયસે ભાઈ કંટાળી ગયા છે પડ્યા પડ્યા. <laughs> જો ભાઈ ગાયત્રી અને ધાર્મી બે મળવા આવ્યા છે શ્રેયસને અત્યારે ટિફિન લઈને. તો ભાઈ થોડું ફ્રૂટ લઈ, હા થોડું ફ્રૂટ લઈને આવ્યા છે.
દેખો, ભાઈને બાટલો ચડાવ્યો. એ બી ત્રણ, એક નહીં, તમે એક સમજતા હશો, એ બી ત્રણ ત્રણ.
ભાઈ એને 3 બાટલા ચડાય એમ કહે છે ભાઈ એ ફ્રૂટ.
ભાઈ શ્રેયસના રિપોર્ટમાં આવ્યો છે મલેરિયો અને થોડી ડેન્ગ્યુની અસર આવી છે, એટલે એને એડમિટ કર્યો છે.
લવેરિયો અને ડેન્ગુ.
<laughs>
એટલે લવેરિયો નહીં બાબા, મલેરિયો બાપા. ધાર્મી તો મલેરિયાનું લવેરિયો કરી નાખે.
ભાઈ જો થોડું થોડું ફ્રૂટ લઈને આવ્યા છે, તો ભાઈ પપૈયું ખાવાનું કીધું તો પપૈયું આપશે હવે.
થોડુંક આપી દઉં શ્રેયસ, થોડુંક ખાલી એક ચીમચી.
ભાઈ હવે આ વિડીયોનો આપણે એન્ડ લઈ લઈએ છીએ અત્યારે.
મને
ભાઈ મળશું હવે બીજા વિડીયોમાં.
મને ભાવ થોડો ચણી ખાવ.
હમણાં 2-3 દિવસ તો vlog આવશે નહીં, કારણ કે હોસ્પિટલનું ક્યાં બતાવી રાખું હું ભાઈ, એટલે 2-3 દિવસ વિડીયો આવશે નહીં, તો તમે ચલાવી લેજો.
એટલે આવશે, એમાં શું થઈ ગયું?
તો ચલો મળશું હવે આવતીકાલે નવી દિવસે નવી સવારે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
થોડું.